સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાદરવા માસના સુદ પક્ષની ચૌદસ એટલે કે અનંત ચતુર્દશી વ્રતની કથા તથા પૂજા વિધિ સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. અનંત ચતુર્દશી વ્રત કથા. અગ્નિ પુરાણ મુજબ અનંત ચતુર્દશી પર ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીને અનંત ચતુર્થીના રૂપમાં મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન અનંતની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓ સૌભાગ્યની રક્ષા તથા સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે વ્રત કરે છે. વ્રતની વિધિ સાંભળીએ તો સવારે સ્નાન આદિમાંથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી અને ઉપવાસનો સંકલ્પ કરવો અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ભગવાન વિષ્ણુની સામે ચૌદ ગ્રંથિયુક્ત અનંત સૂત્ર, ચૌદ ગાંઠયુક્ત દોરો, જે દોરો બજારમાં દોરા સ્વરૂપે મળી રહે છે, તે મૂકી અને ભગવાન વિષ્ણુની સાથે તેમની પૂજા કરવી જોઈએ. પૂજામાં નાડાછડી, મોલી, ચંદન, ફૂલ, અગરબત્તી, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેનો પ્રયોગ કરવો જોઈએ અને પ્રત્યેકને સમર્પિત કરતી સમયે ઓમ અનંતાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ અનંતાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. પૂજા કર્યા પછી પ્રાર્થના કરવી. અનંત સંસાર મહાસમુદ્રે મગ્ન સમુદ્ર મધ્યે વાસુદેવ અનંત સ્વરૂપે વિનિયોજસ્વ હાન્ય સૂત્રાય નમો નમસ્તે. પ્રાર્થના કર્યા પછી કથા સાંભળવી તથા રક્ષાસૂત્ર પુરુષ જમણા હાથમાં અને મહિલાઓ ડાબા હાથમાં બાંધવું. રક્ષાસૂત્ર બાંધતી વખતે આ મંત્રનો જાપ કરવો. અનંત સંસાર મહાસમુદ્રે મગ્નનાદ સમુદ્ર મધ્યે વાસુદેવાય અનંત સ્વરૂપે વિનિયોજિતાય મહામાધાન સ્વરૂપાય નમો નમસ્તે.
ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને દાન આપવા પછી ભોજન કરવું. આ દિવસે મીઠા વગરનું ભોજન કરવું. હવે આપણે અનંત ચતુર્દશીની કથા શ્રવણ કરીએ તો પ્રાચીન કાળમાં સુમંત નામના ઋષિ હતા. તેમને એક પુત્રી હતી જેમનું નામ શીલા હતું. શીલા ખૂબ જ ગુણવંતી હતી. સમય આવતા સુમંતુ ઋષિએ તેમના વિવાહ કૌંડિન્ય મુનિ સાથે કરાવ્યા. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે શીલાએ અનંત ચતુર્દશીનું વ્રત કર્યું અને ભગવાન અનંતનું પૂજન પછી અનંત સૂત્રને પોતાના ડાબા હાથમાં બાંધ્યું અને ભગવાન અનંતની કૃપાથી શીલાના ઘરમાં સુખ સમૃદ્ધિ આવી ગઈ. તેનું જીવન સુખમય બની ગયું. એકવાર ગુસ્સામાં આવી અને કૌંડિન્ય મુનિએ શીલાના હાથમાં બાંધેલા અનંત સૂત્ર તોડી અને આગમાં નાખી દીધું, જેના કારણે તેમનું સુખ, ચેન, ઐશ્વર્ય, સમૃદ્ધિ, ધન સંપત્તિ વગેરે બધું જ નષ્ટ થઈ ગયું અને તે ખૂબ જ દુઃખી રહેવા લાગ્યા. એકવાર તે ખૂબ જ દુઃખી થઈ ભગવાન અનંતની શોધમાં નીકળ્યા, ત્યારે ભગવાને તેમને એક વૃદ્ધ બ્રાહ્મણના સ્વરૂપમાં દર્શન આપ્યા અને તેમને અનંત ચતુર્થીનું વ્રત કરવા માટે કહ્યું. કૌંડિન્ય મુનિએ વિધિ વિધાનપૂર્વક પોતાની પત્ની શીલાની સાથે શ્રદ્ધા અને વિશ્વાસથી અનંત નારાયણની પૂજા કરી અને વ્રત પૂર્ણ કર્યું. અનંત વ્રતના પ્રતાપથી અને સારા દિવસો ફરી પાછા આવ્યા અને તેમનું જીવન ફરી સુખમય બની ગયું. હે અનંત ભગવાન, જેવા તમે શીલાને ફળ્યા તેવું વ્રત કરનાર તથા કથા શ્રવણ કરનાર સૌ કોઈ ભક્તોને ફળજો. બોલો અનંત ભગવાનની જય, વિષ્ણુ ભગવાનની જય, ગણપતિ બાપાની જય, સર્વે દેવી દેવતાની જય હો.